Shakti food ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે હું આપની સાથે ભરેલા ભીંડાની રેસીપી શેર કરીશ. ભરેલા ભીંડા તો તમે ઘણી વખત બનાવ્યા હશે, પરંતુ આ રીતે ભરેલા ભીંડાનું શાક બનાવીને ખાશો તો ખાતા પણ નહીં ધરાવાય એટલા ટેસ્ટી બને છે. એના માટે મેં ભરેલા ભીંડાને ધોઈને કોરા કરી લીધા છે. એક નાની વાડકી જેટલા સિંગદાણા લીધા છે. પોણો બાઉલ ભરીને મેં બેસન લીધું છે. પહેલાં આપણે સિંગદાણાને શેકી લઈએ. ગેસ પર પેનને ગરમ થવા માટે મૂકી દીધી છે. એમાં સિંગદાણાને ઉમેરી લઈએ અને ગેસની ફ્લેમ મીડિયમ રાખીને સિંગદાણાને સરસ શેકી લઈએ. આ રીતે તવેથો પણ ફેરવતા જવાનું છે, જેથી સિંગદાણા બધી જ બાજુથી સરસ શેકાઈ જાય. તો જો સિંગદાણા સરસ શેકાઈ ગયા છે અને ફોતરા પણ ખુલી ગયા છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આ રીતે તવેથો થોડો ફેરવી લઈશું અને સિંગદાણાને ઠંડા થવા માટે એક વાસણમાં લઈ લઈશું. પેનને મેં થોડી ક્લીન કરી લીધી છે અને હવે એમાં બેસન શેકી લઈએ. 4થી 5 ચમચી જેટલું તેલ ઉમેર્યું છે અને એમાં બેસન ઉમેરી દઈએ અને આ રીતે તવેથો ફેરવતા જઈએ અને બેસનને સરસ શેકી લઈએ. ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખીશું. બેસન શેકાશે એટલે એનો કલર પણ બદલાવા લાગશે. તો જુઓ, સરસ એવું બેસન આપણું શેકાઈ ગયું છે અને એમાંથી ધીમે ધીમે સુગંધ પણ આવવા માંડી છે. એટલે હવે જો આ રીતે આપણું સરસ બેસન શેકાઈ ગયું છે, તો હવે ગેસની ફ્લેમને આપણે બંધ કરી દઈશું અને બેસનને પણ ઠંડુ થવા માટે એક વાસણમાં લઈ લઈશું. બેસન ઠંડુ થાય ત્યાં સુધી બીજી તૈયારી પણ આપણે કરી લઈએ. તો સિંગદાણાને આ રીતે હાથ વડે મસળીશું એટલે બધા જ ફોતરા ખુલી જશે. અને હવે આ ફોતરાને આપણે પૂરી તરવાના ઝાડા વડે હટાવી દઈશું અને હવે આ સિંગને આપણે અધકચરી આ રીતે પીસી લઈશું. સિંગદાણાનો તૈયાર થયેલો અધકચરો ભૂક્કો આપણે બેસનમાં ઉમેરી લઈએ અને હવે મસાલા કરીએ. 1 ચમચી હળદર, 1 ચમચી લાલ મરચું પાવડર, 3 ચમચી જેટલા તલ લઈશું. આમાં તલ વધારે હશે એમ શાક આપણું ખૂબ જ સ્વાદિષ્ટ બનશે. 1 ચમચી ધાણા જીરું પાવડર, સ્વાદ અનુસાર મીઠું, અડધી ચમચી ગરમ મસાલો, 2 ચમચી દળેલી ખાંડ ઉમેરી લઈશું. પહેલાં કોરા મસાલા સરસ રીતે મિક્સ કરી લઈએ. એમાં અડધા લીંબુનો રસ ઉમેરી લઈએ. હવે સ્ટફિંગમાં સરસ બાઇડિંગ આવે એટલા માટે એમાં તેલનું મોણ ઉમેરી લેવાનું છે. તો 3 ચમચી જેટલું આપણે તેલ ઉમેરી લઈએ અને હવે તેલનું મોણ બધા જ લોટમાં લાગી જાય તે રીતે મિક્સ કરી લઈએ. તો હવે આ રીતે લસણ મરચાંની ચટણી બનાવી છે તે આપણે વઘારમાં ઉમેરીશું. હવે આપણે ભીંડામાં સ્ટફિંગ ભરવા માટે ભીંડામાં પહેલાં આપણે આ રીતે કાપા પાડી લઈશું, એટલે કે કટ લગાવી દઈશું. જો ભીંડા નાના હોય તો આપણે આખા પણ રાખી શકીએ છીએ, પરંતુ આ ભીંડા મોટા છે એટલે એના આપણે 2 પીસ કરીશું. ભરેલા ભીંડાનું શાક બનાવવું હોય ત્યારે આપણે આ ભીંડા ગ્રીન કલરના જ લેવાના છે અને ભીંડા કુમળા લેવાના છે, જેથી સરસ એવું ભીંડાનું શાક કૂક થશે અને ખૂબ જ ટેસ્ટી શાક આપણું બનીને તૈયાર થશે. તો ચાલો હવે બધા જ ભીંડાને ભરી લઈએ. તો ભીંડાને ભરવામાં તો સમય લાગશે, પરંતુ આપણે ખૂબ જ ટેસ્ટી એવું ભરેલા ભીંડાનું શાક ખાવું હશે તો સમય પણ આપવો પડશે.
તો એક એક કરીને બધા જ ભીંડા ભરી લઈશું અને ભીંડા જ્યારે ભરીએ ત્યારે હળવા હાથે જ એમાં સ્ટફિંગ ભરવાનું છે, નહીંતર ભીંડા તૂટી જાય છે. જો આપણે ભીંડા બનાવવાના હોય તો પહેલેથી જ સ્ટફિંગનો મસાલો તૈયાર કરીને રાખીશું તો થોડો ઓછો સમય લાગશે. અને ભીંડામાં આ રીતે પૂરેપૂરો ભરાય એટલું સ્ટફિંગ એમાં ભરવાનું છે. તો બધા જ ભીંડા ભરાઈ ગયા છે. હવે વઘાર કરી લઈએ. તો વઘાર કરવા માટે ગેસ પર મેં નોનસ્ટિક કઢાઈ મૂકી છે, નોર્મલ કઢાઈ પણ આપણે મૂકી શકીએ છીએ. એમાં 5 ચમચા જેટલું તેલ ઉમેરીએ. તેલ ગરમ થાય એટલે 1 ચમચી રાઈ, 1 ચમચી જીરું. રાઈ અને જીરું સરસ સંતળાઈ જાય એટલે મેં મરચાં અને લસણની ચટણી બનાવી છે તે ઉમેરી લઈએ અને એને પણ સરસ રીતે સાંતળી લઈએ. ગેસની ફ્લેમ સ્લો રાખીને ચટણી સાંતળવાની છે, નહીં તો ચટણી બળી જશે. હવે એમાં ભરેલા ભીંડા ઉમેરી લઈએ અને વઘાર સાથે સરસ રીતે મિક્સ કરી લઈએ. હવે મસાલા બધા જ આપણા સ્ટફિંગમાં આવેલા છે એટલે અહીંયા કોઈ મસાલો આપણે ઉમેરવાની જરૂર નથી. અને હવે ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું અને ભીંડાને સરસ કૂક થવા દઈશું. તો હવે ભીંડાને કૂક થવા માટે જો આ રીતે આપણે કૂક કરવાના છે, એની ઉપર એક મોટી થાળી મૂકીશું અને એમાં 2 ગ્લાસ જેટલું પાણી ઉમેરી દઈએ. એટલે હવે જેમ જેમ ભીંડા કૂક થશે એમ થાળીમાંથી વરાળ ભીંડામાં ઉમેરાતી જશે અને સરસ એવા ભીંડા આપણા કૂક થતા જશે, જેથી આપણો ભીંડો જરાય દાઝશે નહીં. અને વચ્ચે વચ્ચે ચેક પણ કરતા રહેવાનું છે અને તવેથો પણ આ રીતે ફેરવતા રહેવાનું છે. તો હજુ પણ હવે જુઓ, બધા જ ભીંડા સરસ સોફ્ટ થઈ ગયા છે એટલે આપણું ભરેલા ભીંડાનું શાક સરસ બનીને તૈયાર થઈ ગયું છે. હવે એને ગેસ પરથી સર્વ કરવા માટે નીચે ઉતારી લઈએ અને એમાં લીલા ધાણા પણ ઉમેરી લઈએ અને એને સર્વિંગ બાઉલમાં સર્વ કરી લઈએ. આ ભીંડાનું શાક આપણે ગરમ ગરમ રોટલી સાથે ખાઈશું તો ખાવાની તો ખૂબ જ મજા આવશે. તો તૈયાર છે આપણું ખૂબ જ ટેસ્ટી મસાલેદાર ભરેલા ભીંડાનું શાક. મિત્રો, તમને મારી આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરશો, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરશો. તો હવે આપણે ગરમ ગરમ રોટલી સાથે ભરેલા ભીંડાનું શાક ખાવાની મજા માણીએ અને સાથે ઠંડી છાશ.